India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા સામાન્ય વરસાદે સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી.
surat શહેરમાં મેઘરાજાના આગમન સાથે નવી સિવિલમાં પાણી પાણી થઈ ગયું છે. નવી સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં પાણી ભરાયા છે. સુરતમાં વરસાદ બાદ અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાયા છે. સંપૂર્ણ રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા છે. કૈલાસનગર, મજુરા ગેટ, અઠવા ગેટ ખાતે પાણી ભરાયા છે. કાદર શાહના નાળ વિસ્તારમાં પણ ગોઠણસમા પાણી ભરાયા. હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આગામી 72 કલાક સુધીમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. ઉધના દરવાજા વિસ્તારમાં પાણી ભરાયા છે. ચૌટા બજાર, ભાગળ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નવી સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં પાણી ભરાતા અહીં આવતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. કૈલાસનગર વિસ્તારમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વલ્લભ જીવનની ચાલના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. સુરતના રિંગ રોડ, ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી છે. રસ્તા પર ઘૂંટણથી લઈને ગોઠણ સુધી પાણી ભરાયા છે. રસ્તા પર પાણીમાંથી પસાર થવા વાહન ચાલકો મજબૂર બન્યા છે.